હાલ T20 world cup ચાલી રહ્યો છે ત્યારે ક્રિકેટના ગેરકાયદેસર લાઈવ સ્ટ્રીમિંગ અને સટ્ટાના કૌભાંડના પર્દાફાશ થયો છે. અમદાવાદ સાયબર ક્રાઇમની ફરિયાદ મળતા જ બે આરોપીની ધરપકડ કરી છે, ત્યારે અન્ય એક આરોપી માટે એલઓસીની નોટિસ જાહેર કરી છે. પકડાયેલા આરોપીઓ અને કૌભાંડના તાર પાકિસ્તાન, દુબઈ અને કેનેડા સુધી જોડાયેલા છે. કેનેડામાં રહેતો માસ્ટર માઇન્ડ આ સંપૂર્ણ નેટવર્ક ચલાવતો હતો. અમદાવાદ સાયબર crime એક ફરિયાદ મળી હતી, જેમાં કેટલાક શખ્સો ગેરકાયદેસર રીતે T20 world કપની ક્રિકેટ મેચનું સ્ટ્રીમિંગ કરી અધિકૃત કંપનીને આર્થિક નુકસાન પહોંચાડતા હોવાની માહિતી મળી હતી. સાયબર ક્રાઇમે ટેકનિકલ એનાલિસિસની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ઊંઝાના દિવ્યાંશુ પટેલ અને બેંક એકાઉન્ટ ભાડે આપનાર આકાશગીરી ગોસ્વામીની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિન્હાએ આ ઘટનાને અંગે વધુ માહિતી આપી છે.
આઈસીસી વર્લ્ડ કપ જે અત્યારે ચાલુ છે, એની લાઈવ સ્ટ્રીમિંગ અનઅધિકૃત રીતે આ WebSite પર, magicwin.com કરીને એક WebSite છે, એના પર ચાલતી હતી, જેના અનુસંધાને આ ગુનો નોંધ્યો છે. આની તપાસ કરતાં મૂળ જે આપણને આરોપી મળ્યા છે, એમાં એક દિવ્યાંશુ પટેલ કરીને છે, જે ઊંઝાનો છે, મહેસાણાનો, અને એ અહીંયાથી એને ડોમેન લીધું હતું જેના પર આ લાઈવ સ્ટ્રીમિંગ થતી હતી, ઇલીગલ સ્ટ્રીમિંગ. એની સાથે બે બીજા જણ છે, એક હર્ષ પટેલ છે જે ઊંઝાનો છે અને એક શુભમ પટેલ છે જે કેનેડા રહે છે. આ ત્રણેય જણ મળીને આ આખું કામ કરતા હતા. એમાં મૂળ જે શુભમ પટેલ છે એ ક્લાયન્ટ જે કે એટલી જે વેબસાઇટ્સ જેના પર આ સ્ટ્રીમિંગ પ્રસારણ કરવાની છે, એ જ ક્લાયન્ટ્સ શુભમ પટેલ શોધીને લાવતો હતો. ડોમેન આને દિવ્યાંશુ પટેલના નામે હતા અને આગળ પછી આ લોકો સર્વર ભાડે લેતા હતા, જેમાં હર્ષ પટેલ અને શુભમ પાસે આ ભાડેના સર્વર હતા અને આ લોકો એના પર સ્ટ્રીમિંગ કરતા હતા.
હાલમાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે હર્ષ પટેલને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે દિવ્યાંગુ પાસેથી ત્રણ સીપીયુ, ચાર મોનિટર, એક લેપટોપ, આઈપેડ, રાઉટર અને વિદેશી ડેબિટ કાર્ડ સહિત કુલ 61,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ કેટલા વર્ષોથી આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા તે અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.